નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં ઉત્તર ભારતીય સમાજ દ્વારા નવા ભવનના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું પારાયણ ચલાવવામાં આવી રહ્યું છે. આ ભાગવત કથા કથાકાર પ્રફુલભાઈ શુક્લના દ્વારા શ્રોતાઓને સંભળાવવામાં આવી રહી છે અને જે ભાગવત કથામાં રોજે રોજ તમામ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે કથાના મુખ્ય યજમાન છે તે ખાસ કરીને નવસારીના સંતોષભાઈ એટલે કે પપ્પુભાઈ, જેઓ દ્વારા આ મુખ્ય યજમાન તરીકે તેઓ કથાનું શ્રવણ લોકોને કરાવી રહ્યા છે. આ આયોજનમાં અનેક લોકો ખાસ કરીને ઉપસ્થિત રહે છે. ત્યારે યશોદા દીદી પણ ગઈકાલે તેઓ પધાર્યા હતા. તો આજરોજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ અન્ય મહાનુભાવો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આ કથાનું જે સંભળાવવામાં આવ્યું હતું તેનું પણ તેઓ દ્વારા સાંભળવા માટે ખાસ પધાર્યા હતા. અને આ જે કથા થઈ રહી છે, જે કથામાં ખાસ કરીને ઉત્તર ભારતીય ભવન જે બનાવવામાં આવ્યું છે તેની બહાર વિજલપુર રામનગર વિસ્તારમાં આ કથા ચાલી રહી છે અને આ કથા જ્યારે લોકો મોટી સંખ્યામાં ભક્તો પણ ત્યાં ઉપસ્થિત રહે છે અને આ કથા તેઓ સાંભળી રહ્યા છે. ત્યારે આ જે કથાનું પધારેલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ શું કહ્યું, આવો સાંભળીએ.
ઉત્તર ભારતીય સમાજના
सात दिन ये पत्रिका साथ में रख के ये मंत्र को हम कंठस्थ करना है। ये मंत्र को हमने हमको मुख से बोल के अंतिम दिन गाना है।
ભવન નિર્માણ ને ઉદ્દેશીને આ પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથા
गोपी का ये महामंत्र है
આ વિજલપુર ખાતે ચાલી રહી છે.
और मेरा अनुभव कहता है साहब, इस मंत्र का जो जाप करे ना उसकी मनोकामना ठाकुर जी पूर्ण करते हैं।
પ્રફુલભાઈ શુક્લ એ સંસ્કૃતિની, સનાતન ધર્મની આહલેખ જગાવનાર
इतना प्रभाव है मंत्र का। भाव से बोली अब
એક કથાકાર છે. આ કથાના માં આટલા બધા લોકો ઉપસ્થિત રહે, જનતા ઉપસ્થિત રહે અને આ કથાનું શ્રવણપાન કરી રહી છે.
बोलिए।
હું ઉત્તર ભારતીય સમાજના વડીલોને અને ઉત્તર ભારતીય સમાજને શુભેચ્છા પાઠવું છું કે આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આ સમાજ પર ભગવાનની અમી દ્રષ્ટિ સદાને માટે વરસતી રહે એ શુભેચ્છા પાઠવું.
ત્યારે આ કથા જે ચાલી રહી છે ત્યારે ભગવતાચાર્ય પ્રફુલભાઈ શુક્લા જે આવતીકાલે કયા પ્રકારનું આયોજન છે તેના વિશે પણ માહિતી આપી હતી. તો શું કહે છે પ્રફુલભાઈ શુક્લા, આવો સાંભળીએ.
जय सिया राम, जय श्री कृष्ण। उत्तर भारतीय समाज की ओर से विजलपुर रामनगर में उत्तर भारतीय समाज भवन के पटांगण में भवन के लाभार्थ भागवत कथा शुरू शुरू है। कल चौथे दिन कृष्ण जन्म उत्सव मनाया जाएगा।
हमारे प्रमुख श्री निहार सिंह जी भदौरिया और मुख्य यजमान श्री पप्पू भाई तिवारी जगदम्बा मार्बल वाले, सॉरी पप्पू भाई उपाध्याय की ओर से और व्यासपीठ की ओर से सबको सादर निमंत्रण है। कल कृष्ण जन्म उत्सव में डूबना है, कल भगवान के नाम में गोता लगाना है, कल जितना नाचना है नाच सके, जितना गाना है गा सके, ऐसा अवसर। नंद घर आनंद भयो, जय कन्हैया लाल की, हाथी घोड़ा पाल की, जय कन्हैया। कल हम इस उत्सव मनाने जा रहे हैं। उत्तर भारतीय समाज की ओर से झटपट न्यूज़ के सभी श्रोताओं को ये कथा जो देख रहे हैं अपने घर पे बैठ के, उसको निवेदन है कि घर से बाहर आओ। घर में बैठने से कथा का फल नहीं मिलता है, आनंद मिलता है लेकिन फल नहीं मिलता है। फल तो जब आप पंडाल में आओ और भगवान का दर्शन करो तब मिलता है। कल सब पधारे, कल ऐसा कृष्ण जन्म उत्सव मनाया जाए। मेरा विश्वास है कि मेरा कन्हैया भी कितने भी काम में डूबा क्यों है, कल उसको न बिजलपुर में आना पड़ेगा।
कृष्ण कन्हैया
लाल की जय।
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ઉત્તર ભારતીય સમાજ પોતાના સમાજના ઉત્થાન માટે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં છે અને જેમાં પ્રફુલભાઈ શુક્લા ખાસ ઉપસ્થિત રહ્યા છે અને તેનું સમગ્ર જે કથા છે તેનું લાઈવ પ્રસારણ ઝટપટ ન્યૂઝ ચેનલ પર પણ આપવામાં આવી રહ્યું છે. સાંજે ચાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ કથાનું જે પ્રસારણ છે લાઈવ તમામ ભક્તોને બતાવવામાં આવી રહ્યું છે. તો તમે પણ આ કથાનો લાભ લેવા માંગતા હોય તો the Jhatpat news channel YouTube પર જઈ અને તમે સર્ચ કરી અને તમારી કથાનો પણ તમે લાભ લઈ શકો છો. લાઈવ કથા નિહાળવાનો તો લેવા લાભો લેવાનો ચૂકશો નહીં અને તમારા મિત્રોને પણ જણાવશો, જેથી કરીને તેઓ પણ કથા સાંભળી શકે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.